સુરતમાં વિદ્યાર્થિનીઓને ટી શર્ટ ઉપર કરવાનું કહેતા હોબાળો થયો. મહિલા સ્ક્વોડની ટીમે ટી શર્ટ ઉપર તો મહિલા સ્ક્વોડની ટીમ ટી શર્ટ ઉપર કરવાનું કહેતા ટી શર્ટ ઉપર કરવાનું કહેતા વિવાદ થયું છે. વિદ્યાર્થિનીઓ ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ છે. વીર નર્મદ ગુજરાત સાઉથ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં એટીકેટીની પરીક્ષા ચાલી રહી છે. ગેરરીતિ રોકવા મહિલા સ્ક્વોડની ટીમની રચના થઈ હતી. સ્ક્વોડની ટીમ કામરેજ, ભરૂચમાં ચેકિંગ માટે ગઈ. કોઈ ફરિયાદ ન મળી હોવાનો યુનિવર્સિટી સત્તાધીશોનો દાવો, પરંતુ વિદ્યાર્થીનીઓ કહી રહી છે કે અમને ટી શર્ટ ઉપર કરવાનું કહ્યું હતું અને જેના કારણે તેઓ રોષે ભરાઈ હતી, કારણ કે ચેકિંગમાં આ પ્રકારની જે વાત કહેતા જે વિદ્યાર્થીનીઓ છે ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ ગઈ હતી.
મહિલા સ્ક્વોડ દ્વારા મહિલા વિદ્યાર્થીનીઓની જે તપાસણી કરવાની પદ્ધતિ સામે જે ફરિયાદ આવી છે, એની લિખિત ફરિયાદ કોઈપણ પ્રકારે યુનિવર્સિટીને મળેલ નથી, પરંતુ ઓનલાઈન સ્કોડ સાથે ખૂબ ટૂંક સમયમાં ચર્ચા કરીને સાચી માહિતી મેળવવાનો આદેશ પરીક્ષા વિભાગને કરી દેવામાં આવ્યો છે.